સાર્વજનિક કમ્પાઉન્ડ પાટિયાવાળા ખુલ્લા મેદાન ઉપરથી બાંધકામ વેસ્ટેજ મટીરિયલ્સ તથા ખોટા ઝાડ વૃક્ષ તથા કચરાની ગંદકીની સફાઈ કરાવી આપવા બાબત. જય ભારત સાથ જણાવવાનું કે આરએમસીની હદમાં આવેલ વોર્ડ નંબર 11ના અંબિકા township Speedwell party plot પાછળ શાંતિવન ફ્લેટ એપાર્ટમેન્ટ હોકર્સ ઝોન પાસે સિદ્ધિ જય દ્વારકાધીશ ચાર ચોક પાસેના સીતાજી ટાઉનશીપની બાજુના સાર્વજનિક ખુલ્લા કમ્પાઉન્ડ પાટિયા દિવાલ બનાવેલ પ્લોટની અંદર બાંધકામ વેસ્ટેજ મટીરિયલ તથા ખોટા ઝાડ વૃક્ષો તથા કચરાની ગંદકીના ઢગલાઓ પથરાઈ ગયેલ હોવાથી કોઈ પણ સમય સંજોગોમાં ચોમાસા વરસાદ દરમિયાન કાદવ કીચડની અંદર મચ્છરોનો ઉપદ્રવ ફેલાઈને શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટી, કબજિયાત, blood pressure, diabetes, dengue, malaria, chikungunya જેવા રોગચાળાઓમાંથી ભયંકર રોગચાળા ફેલાવાની શક્યતા રહેલ હોવાથી આપ સાહેબને શ્રી સ્થળ તપાસ કરાવી, મંત્રણા કરી, નિર્ણય લઈને તાત્કાલિક સાર્વજનિક ખુલ્લા પ્લોટની અંદર બાંધકામ વેસ્ટેજ મટીરિયલ્સ તથા ખોટા ઝાડ તથા કચરાની ગંદકીઓની સફાઈ કરાવીને ઢગલાઓ ઉપડાવીને ડીડીટી દવા પાવડરનો છંટકાવ કરાવી આપવા સ્થાનિક લોકોની માંગ છે. અહેવાલ દીપક રાઠોડ.